સુરત શહેર એરપોર્ટ પરથી સોનાની હેરાફેરી કરતી ગેંગ ઝડપાઈ છે. આરોપીઓ ટ્રાવેલ બેગની અંદર ગોલ્ડ પેસ્ટ બનાવીને દુબઈથી સુરત શહેર લઈ આવ્યા હતા. જો કે શહેર એરપોર્ટ પર આવતા જ એસઓજીએ સપ્લાય કરતા એક મહિલા સહિત ચાર શખ્સને ઝડપી પાડ્યા હતા. એસઓજીને મળેલી માહિતી અનુસાર દુબઈથી ગોલ્ડ સ્મગલિંગ કરી સુરત શહેર આવી રહેલા એક મહિલા સહિત ચાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. શહેર એરપોર્ટથી સુરક્ષિત સ્મગલિંગનો ગોલ્ડ લઈને આ લોકો બહાર તો આવી ગયા, પરંતુ એસઓજી ગ્રુપે તેમને ઝડપી પાડ્યા હતા. એસઓજીએ એરપોર્ટથી બહાર ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી છે, જેમાં એક મહિલા સહિત ચાર લોકો સામેલ છે. ગોલ્ડ સ્મગલિંગ માટે આ વખતે નવો કિમિયો સામે આવ્યો છે. ટ્રાવેલ બેગની અંદર પેસ્ટ બનાવીને આ લોકો ગોલ્ડ દુબઈથી ફ્લાઇટ થકી શહેર લઈ આવ્યા હતા. બેગની તપાસ કરતા તેની અંદરથી પેસ્ટના માધ્યમથી ગોલ્ડ મળી આવ્યું હતું. ત્યારબાદ એસઓજીએ પોતાના જ ઓફિસમાં સોનાના ઘરેણા બનાવનાર કારીગરને બોલાવી તેની તપાસ કરતા તે ગોલ્ડ નીકળ્યો હતો. તો કુલ 900 ગ્રામ ગોલ્ડ આરોપીઓ દુબઈથી સુરત શહેર લઈને આવી ગયા અને એરપોર્ટ પર કોઈની તેને જાણ સુધી થઈ નહોતી. આ ગોલ્ડની કિંમત લગભગ 60 લાખ રૂપિયા છે. એસઓજી ઓફિસની અંદર આ ગોલ્ડ પીગળાવીને વજન કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.